સર ટી હોસ્પિટલમાં દર્દીને ચડાવવામાં આવેલા બાટલાનું સ્ટેન્ડ નહીં હોવાના કારણે દર્દીના પરિજનો મુશ્કેલીમાં. સર ટી હોસ્પિટલમાં લાખો રૂપિયાના ખર્ચે સુવિધા ઊભી કરવામાં આવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે, ત્યારે બીજી બાજુએ તાત્કાલિક વિભાગના અંદર દર્દીને દાખલ કરવામાં આવ્યો હતો તે સમયે તેમને બાટલો ચડાવવામાં આવી રહ્યો હતો, જ્યારે આ બાટલા ચડાવવા માટેનું જે સ્ટેન્ડ રાખવાનું હોય તે સ્ટેન્ડ પણ ન હતું, જેના કારણે દર્દીના સગાઓને કલાકો સુધી આ બાટલો પકડીને ઊભા રહેવામાં આવ્યું હતું. તો આ મુશ્કેલીઓ ક્યારે દૂર થશે તેવી લોકોએ માંગ કરી હતી.
તું ગાડી લઈને આવ્યો છો ને? હવે હું જાઉં છું.
કર આરે ફોન ફોન જ કર. આ કેમ બાટલો હાથમાં રાખ્યો છે?
સ્ટેન્ડ નથી, સ્ટેન્ડ નથી.
હે, એટલે આ બાટલો તમને હાથમાં રાખવાનું કીધું કોણે?
ક્યારના ઊભા છો તમે?
કઈ રીતે હું બાટલો કઈ રીતે ચડાવું?
એટલે કીધું કોણે તમને હાથમાં રાખ રાખીને ઊભા રહેવું?
તો સ્ટેન્ડ હોય તો હાથમાં પકડી રાખવું પડે.
એટલે તમને કોઈ
કેટલા કેટલા સમયથી ઊભા છો તમે?
શરૂ કર્યો ત્યારનો છે ક્યાર?
પચીસ મિનિટથી
હા, કોને આપ્યો તમને બાટલો પકડવા?
એ ભાઈએ અહીંયા ટીંગાનું કીધું હતું,
હર્ષ આપ્યો?
હા.
ત્યાંથી આવતું નહોતું એટલે મેં હાથમાં લઈ લીધું. હા, એટલે બાટલો તો ચાલુ કરવો પડે.